હવે હું આવ્યો હું તો આજ તો તખોજી મને કોક કહે ખરું, મને ફાઇનલ થઈ ગયું, કોક કહે ખરું. તખોજી બોલছি તો ખરા, લાખ રૂપિયા ઉપાડ લીધો એટલે હારા બોલছি તો ખરું તખોજી. એટલે
ભલાજી એક વખત મારી બુરાઈ કરતા ને, આજ બેન ફસાવું. હાલ જો તાર આફેલા ફસાઈ ના તો.
આ પેલી
હા ભલાજી,
હા, બલ્લુજી બોલો.
હા.
હા, કોઈ નહીં, શાંતિ.
કાકાજી તમારી બુરાઈ કરતા હતા
એ તો તખાજી હવે એ તો આવે તાર વાત. હવે શું કહેતા હતા?
કે તમે ખેતી નહીં કરતા, કોઈ કામ નહીં કરતા, લાખ રૂપિયા ઉપાડે.
એ તો મને એ તો મને ખબર હતો કે તખાજી બુરાઈ કરવાના જ છે.
તો હવે હેડો મૂકજો કોઈ કામ.
હા હા, તો ફોન આવજો, લાવીને જાજો. એ બુરાઈ કરી ગયા હે બલ્લુજી, કઈ ગયા હે. હા હા, ગોમ વસે વસ માર્યો તારે મને શાંતિ હે. હવે બીજું જે ભાગ તો ભાગ રહ્યો, પણ એને સફાટો બોલીને જાવું આ ગોમમાં તો દાવા દે આજ તો એનો સફાયો કરી નાખું. તો દાવા તો જે સફાયો કરવા મેલ નહીં આવે. હવે મારો તખોજી મારી બુરાઈ કરી ગયો, ગોમમાં વાત ફેલાઈ ગઈ. આજ દેખવા જઈએ ગોમ બસો વસ મારો. હા હા
એ ભલો મારી બુરાઈ કરે છે ને, હવે તો જ્યાં દોણે હવે એવો અહીંયાનો દોરડા કરે ને એને ઝઘડા ફીટ થવા જોઈએ અને એ વારો વર યાદ રાખશી. જેટલે ઘડા મારા અહીંયા વાસે એટલે ઘડા કે હા કે તખોજી એવા માર્યા હતા કે કે મારા ઝઘડા ફીટ કરીને હશે. તો ભલાજી
હા, અમારા તખાજી.
રામ રામ.
હા,
નાની ના ચમ ચમ ચાલે છે?
શું ચાલે? તમે મારી ખેતી બગાડી પીએ.
ચમ શેની બગાડી? કોઈ વાત કરી હતી કે શું?
ગામમાં વાત ફેલાય કે આ તખોજી શું કહેતા હતા બલ્લુજી, આમ ભલાજી શું કહેતા હતા તમે?
હા અલા એ તો બલુજીને થોડી વાત કરતો હતો, તે તમે ઘરે ઉપાડ લઈને હદે હદે રાતારો ગોમડા હારું મેલીને રાતારો ઘરે આ ગોમ જાવ પેલા ગોમ જાવ.
શું કહેતા હતા? કેમ કહેતા હતા?
અરે કેવું પડે ને તો મારા ભાગીદાર હે ભાઈ.
ત્યારે જો ગામડે હું
તમ નતો જો કાલે ક્યાં હતા તમે?
ત્યારે જો
દસ હજાર આવતા નહીં
કેમ જો ચડ જો તો ગમે
તો તમે જાતા વરે.
ચારી.
અલા બે દાડા પેલા ના થઈને આવ્યો, દસ હજાર તો ઉપાડ લઈને ગયા.
હા, તો પણ એમને એમ આવે બધું ઉગે, એમને એમ ઉગે. આ તો એમને એમ ઉગે.
એટલે તમે હાથ ચમ કાના ઉપર ઉપાડ્યો તમે?
તો આ
હા હાથ ઉપાડ્યો ચમ તમે? બસ બસ.